મારે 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 સાહેબ, જોજો સાહેબ, તમારે અંદર
સાહેબ, આ વસ્તુ ઉભરો ભાઈ, ભાઈ ઉભરો ઉભરો લે સાહેબ, આ વિડીયો, આ લીટા મારે ને મારી વસ્તુ સાંભળો, મારી ના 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 ચાલે સાહેબ, ના ના ના, એક જ મિનિટ, તમે એમ કહો કે આ
લખેલા જ નહીં મળે.
એ લોકોનું કહેવું છે કે બ્લેન્ક જગ્યા હું કેમ છોડે? હવે આ ભૂલ તમારી કહેવાય. તમે લીટી જે મારી ને લીટી બી હરખી ધીરેથી શાંતિથી પેશન્સથી મારો. સર, એક જ મિનિટ. પેશન્સથી વાત કરો.
બી મુદ્દો નહીં મળે. એક મિનિટ, ના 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 ના, રોંગ તો રોંગ છે. બેસો, રોંગ તો રોંગ છે. આ જોવામાં આવે.
ના ના, વિડીયો ઉતારો. આ વસ્તુ છતાં 15મી ઓગસ્ટ થઈ ગઈ છે.
એક મિનિટ રાજા, બેસો. નિમણૂક થયેલા બેન, તમે સેકન્ડ નંબર ના આવે અહીંયા જ્યારે
આ ડીડીઓને ફરિયાદ થશે.
અહીંયા સર જો.
વિડીયો ઉતારો.
આ જો, આમાં જો.
સાઈન કરેલી છે.
સહી કરેલી છે, મુદ્દા નથી અહીંયા. મારા પર્સનલ મારા ઘરનું છે એટલા માટે જ મેં આ બધું લઈને બેસેલો છું.
બરાબર બરાબર કર
આટલા માણસ બી નહીં હતા. મેં કહ્યું આટલા માણસ.
હા જો, હા થઈ સર, રોંગ છે સર, તમે ઉભરે હોય સર પાસે જવાબ લેવામાં આવશે.
હા, બસ.
આ શું કોરા કાગળને લીધા મારો અત્યારે જ, અત્યારે જ મારો અને આની કોપી માંગો, આરટીઆઈ કરો, 10 જણા કરો, માંગો.
કરશું, એ તો પાક્કું જ છે, પાક્કું જ ને.
બેન, તમારે જવાબ આપવો જ પડશે.
બરાબર.
તમે રોંગ કર્યું છે. ના, સાંભળવું નહીં, લેખિતમાં જોઈશે. સાંભળવાનું થઈ ગયું, સાંભળવાનું થઈ ગયું. આ જો.
અમે લેખિતમાં શું કામ આપીએ? અહીંયા તો આવી રીતે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સેમ સેમ આના જ જેવું સામાન્ય સભાના બી લીટા મારાને જ જોઈએ હવે. આ બહુ થઈ ગયું છે હવે.
બરાબર, હદની બહાર થઈ ગયેલું.
આ વસ્તુ આ કેવી રીતે ચલાવી લેવાના?
આ સરકારી
સાહેબ, જવાબ આપો તમે.
દરેક ગામોમાં આ બધી વસ્તુઓ થાય છે, પરંતુ એ વિગતો જાગૃત નાગરિક તરીકે કોઈ માંગતા નથી. તો એના પાછળની મનસા એ જ હશે કોરા કાગળો રાખવાની કે પાછળથી એ કોરા કાગળોમાં જુદા જુદા ઠરાવો લખીને, નહીં થયેલા કામના પણ એમાં કામ લખીને પછીથી એ લોકો પાસ કરીને એ લોકો આનો દુરુપયોગ કરી રહેલ હશે એવી અમે ધારણા લગાવીએ છીએ.
જેમ કે પુનિતભાઈએ જે કહેવામાં હમણાં આવ્યું છે કે ગૌચરણમાં એમનું એક મકાન બાંધેલું હતું, એને તોડવાની લડત હતી, એમાં એ 90% વિજયની તરફ જતો રહ્યો હતો. હવે સામેવાળા પક્ષ પાસે કોઈ આ એક્ટ સિવાય કોઈ રસ્તો નહીં હતો, એટલે લાસ્ટમાં એમણે આ એક્ટનો ઉપયોગ કરીને એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે.
એમના પર જે ફસાવવામાં આવ્યો છે એમાં કોઈ નિરાકરણ ના આવે તો આગળ શું?
એના પર કોઈ નિરાકરણ નહીં આવે તો અમે તંત્રને એટલું કહેવામાં આવ્યા, આજે તો અમે આટલા માણસ ભેગા થયા છે, અગાડી જતા આનાથી ઉગ્ર આંદોલન અમે કરશું. ખોટી રીતે કોઈને ફસાવવામાં આવે એ અમે ચલાવી લેવામાં આવશે નહીં.
એમાં મેન મુદ્દો જે હતો એ મુદ્દો એ છે કે ગૌચરણની જગ્યામાં પુનિતભાઈ અરવિંદભાઈ પટેલ એ ગામના સરપંચ બી છે અને હાલ પાર્ટી પ્રમુખ, ભાજપના પ્રમુખ પણ છે. એમણે ખોટી રીતે મતલબ દબાણો ત્યાં કરેલા છે.
અને એ દબાણોના પુરવાર ટીડીઓ અને ડીડીઓ એ બેઉ સમક્ષ આપણે રજૂઆત પણ કરી છે અને એ પુરવાર પણ થયું છે, છતાં પણ તે દબાણો દૂર થતા નથી. તે અંગે અમે આ રજૂઆત કરી રહ્યા છે.
તલાટીને ત્યાં ને ત્યાં ઊભા ને ઊભા લીટીઓ મરાવી કે તમે લીટી મારો, કારણ કે આ કોરા પેજ પર તમે શું લખશો અમને ખબર નથી, એ રીતે. અને પછી બીજા દિવસે અમે ગયા ઓફિસમાં, કારણ કે એ ચોપડામાં કંઈ લખાણ થાય કે કંઈ પણ થાય અમને ખબર ના પડે, કારણ કે ચોપડા ઓફિસમાં હોય. એટલે અમે ખાતરી કરવા માટે એની ફોટોગ્રાફી કરવા ગયા કે ભાઈ, અમને ખાતરી આપો કે ચોપડા એવા ને એવા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.